તો આ તરફ મોટા સમાચાર છે. બગદાણાના સેવકને માર મારવાના મામલામાં હવે રાજનીતિ પણ તેજ થઈ ગઈ છે, કારણ કે એક બાદ એક કોળી સમાજના નેતાઓ પહોંચી રહ્યા છે મુલાકાત લેવા. બગદાણાની ઘટનાને લઈને કુંવરજી બાવળિયાએ મોટું નિવેદન આપ્યું છે. આરોપીઓ સામે કડક કાર્યવાહી થાય તેવી ખાતરી આપી છે. મહત્વપૂર્ણ છે કે કુંવરજી બાવળિયા પણ યુવકની મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા. બગદાણા ઘટનાને લઈને સીસીટીવીની તપાસ પણ ચાલુ છે તેવું પણ નિવેદન આપ્યું.
કોઈ પણ તહોમતદાર હશે, CCTV camera પણ ચેક થાય છે અને જે કોલ ડિટેલ પણ નીકળ્યા પછી એમાંથી જે કોઈ તહોમતદાર હશે, કોઈ વ્યક્તિ એ અસામાજિક તત્વોની કોઈ નાત જાત હોતી નથી. એ વ્યક્તિ એટલે અસામાજિક તત્વો સાથે જોડાયેલા જે સામા એમાં સંકળાયેલા હશે તમામ ઉપર પગલાં લેવાશે. જે
એટલે આજ મુદ્દે ચર્ચા કરવી છે. અમારા સંવાદદાતા કૃણાલ બારડ જોડાઈ ગયા છે મારી સાથે. કૃણાલ, કોળી સમાજના આગેવાનો સતત મુલાકાત લેવા માટે આવી રહ્યા છે. સોમવારે તેઓ સીએમને પણ મળવાના છે અને માંગણી કરવાના છે ન્યાયની. હાલમાં ત્યાં શું ગ્રાઉન્ડ રિપોર્ટ પર અપડેટ્સ મળી રહી છે?
બિલકુલ માનસી, જો વાત કરીએ તો છેલ્લા 3 દિવસથી જે પ્રમાણે કોળી સમાજના જે કદાવર નેતાઓ હોય કે પછી ધારાસભ્યો હોય કે પછી સાંસદ સભ્યો હોય, તમામ જે કોળી સમાજના લોકો છે તે પીડિત નવનીતભાઈ છે તેમને ખબર અંતર પૂછવા માટે પહોંચી રહ્યા છે. તે જ પ્રકારે આજે પણ કહી શકાય કે પીડિત નવનીતભાઈ છે તેની ખબર અંતર માટે કોળી સમાજના ધારાસભ્યો, જેમાં વાત કરીએ તો ઉના ગીરગઢડાના ધારાસભ્ય કેસી રાઠોડ તેમજ માંગરોળના ધારાસભ્ય ભગવાનભાઈ અને સાણંદના જે ધારાસભ્ય છે તે ત્રણેય ધારાસભ્યો એક સાથ જૂથ થઈ અને ખાસ કરીને આજે પીડિત નવનીતભાઈ છે તેની ખબર અંતર પૂછવા માટે પહોંચ્યા હતા. ખબર અંતર પૂછ્યા બાદ કહી શકાય કે મહત્વનું જે નિવેદન છે તે ધારાસભ્ય તરફથી જોવા મળ્યું, કેમ કે તેઓનું કહેવું હતું કે કોળી સમાજ છે તે ખાસ કરીને દુઃખી સમાજ છે, દુઃખ વ્યક્ત કરતો આવેલો સમાજ છે, દુઃખી થતો સમાજ છે અને તેના ઉપર આ પ્રકારના અત્યાચાર છે થઈ રહ્યા છે તેને હવે આગળ સેવી નહીં લેવામાં આવે તે પ્રકારનું જે નિવેદન છે તે પણ આપવામાં આવ્યું હતું. સોમવારના રોજ એટલે કે આવતીકાલે ચોક્કસથી આ તમામ જે ધારાસભ્યો હોય કે એમપીસ હોય, આ કોળી સમાજના જે નેતાઓ, કદાવર નેતાઓ છે તે આવતીકાલે એટલે કે સોમવારના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી છે તેઓને મળનાર છે, રૂબરૂ મળનાર છે. કેમ કે આ જે ઘટના ઘટી છે તે ઘટનામાં ચોક્કસથી જે બગદાણાના સેવક નવનીતભાઈ પર થયેલો જે કૃત્ય હુમલો, જે કુર્તાપૂર્વક જે પ્રમાણે હુમલામાં જે નવનીતભાઈના હાથ પગ ભાંગી નાખવામાં આવ્યા હતા તે પ્રકારની ઘટનાથી સમગ્ર કોળી સમાજ નહીં પરંતુ આ જે ઘટના ઘટી છે તે ઘટના સમગ્ર ગુજરાતમાં ટોક ઓફ the town બની છે. કોણે આ કાવતરું કરાવ્યું છે, કોણ આમાં મુખ્ય આરોપી છે? જોકે પોલીસે જે પ્રમાણે જે 8 જે શખ્સો છે તેમાં મુખ્ય જે સૂત્રધાર નાજુ જે છે તે નાજુ બમનની પણ કહી શકાય, માફ કરશો, નાજુ કામળિયાની પણ કહી શકાય કે ધરપકડ કરીને તેની સાથે કહી શકાય કે 2 દિવસના જે રિમાન્ડ છે તે ચારે ચાર આરોપીમાં આપવામાં આવ્યા હતા. પૂર્ણ થયા બાદ તમામ જે પોલીસ છે તે આ જે ચારેય જે આરોપીઓ છે તેના મોબાઈલના સીડીઆરની તપાસ કરી રહી છે. આગળ ફરિયાદીના કહેવા મુજબ ફરિયાદી દ્વારા 2 કોલ રેકોર્ડિંગ વધુ જે છે તે પોલીસને આપવામાં આવ્યા હતા. પરંતુ હવે આવતીકાલે ખરેખર કહી શકાય કે સોમવારના રોજ ગાંધીનગર ખાતે હીરાભાઈ સોલંકીએ જે પ્રમાણે સમાજને અને સમાજના નેતાઓને ખાસ કરીને આહવાન કર્યું હતું, તે જ પ્રકારે આવતીકાલે ગાંધીનગર ખાતે આ તમામ જે નેતાઓ છે, ધારાસભ્યો છે, એમપી છે, એમએલએ છે, આ તમામ જે લોકો છે તે મળનાર છે. ત્યાં શું નિર્ણય આવે છે, કઈ પ્રકારે આ ઘટનાને લેવામાં આવે છે, તેના ઉપર ચોક્કસથી માનસી એની નજર રહેશે. જી.
જી કૃણાલ, આભાર આપનો.